નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
દરરોજ કરોડો લોકો ટ્રેનમાં મુસાફરી કરતા હોય છે, જેમાંથી કેટલાક લોકો રિઝર્વેશનમાં પણ મુ- મુસાફરી કરે છે, તો કેટલાક લોકો અનરિઝર્વ કોચમાં પણ મુસાફરી કરે છે. રિઝર્વ કોચ અને અગાઉથી બુક કરાવવા પડે છે. રિઝર્વ કોચ માટે અગાઉથી ટિકિંગ ટિકિટ બુક કરાવવી પડે છે. આમાં third A C, second A C, first A C, A C chair car, sleeper અને સેકન્ડ સિટિંગ જેવા બધા જ કોચ છે. જો આપણે અનરિઝર્વ કોચ વિશે વાત કરીએ તો તેમાં જનરલ કોચ હોય છે. અનરિઝર્વ કોચ માટે અગાઉથી ટિકિટ બુક કરાવવાની જરૂર હોતી નથી. ફક્ત રેલવે સ્ટેશને પહોંચી થોડા સમય માટે ટિકિટ લઈને કોઈ પણ ટ્રેનમાં મુસાફરી કરી શકો છો. દરરોજ કરોડો મુસાફરો જનરલ કોચમાં મુસાફરી કરે છે, પરંતુ હવે રેલવે દ્વારા જનરલ ટિકિટ પર મુસાફરી કરતા મુસાફરો માટે નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યો છે. મુસાફરી કરતા મુસાફરો પર આની શું અસર પડશે તે જાણીએ. વાસ્તવમાં એવું કહેવામાં આવી રહ્યું છે કે રેલવે મંત્રાલય હવે સામાન્ય ટિકિટ બુકિંગના માપદંડોમાં ફેરફાર કરવાનું વિચારી રહ્યા છે. હવે જનરલ ટિકિટોમાં ટ્રેનોના નામ પણ દાખલ કરી શકાશે. હાલમાં આવું નથી. હવે જનરલ ટિકિટ લઈને ગમે ત્યારે ટ્રેન બદલી શકાય છે, પરંતુ એકવાર ટિકિટ પર ટ્રેનનું નામ નોંધાઈ ગયા પછી મુસાફરો ટ્રેન બદલી શકશે નહીં. થોડા દિવસ પહેલાં જ નવી દિલ્હી રેલવે સ્ટેશન પર મુસાફરોની ભારે ભીડને કારણે ભાગદોડ જેવી સ્થિતિ સર્જાઈ હતી. આ અકસ્માતમાં અઢાર લોકોએ જીવ ગુમાવ્યા હતા. આ અકસ્માતની તપાસ ચાલી રહી છે, પરંતુ આ દરમિયાન એવા પણ સમાચાર આવી રહ્યા છે કે હવે રેલવે દ્વારા જનરલ ટિકિટની મુસાફરી કરનારાઓ માટે નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યો છે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.